નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના કમાટી બાગ ખાતે જોઈ ટ્રેનની અડફેટમાં આવી જતા જંબુસર ખાતે રહેતી 4 વર્ષીય બાળકીનું કરુણ મોત નીપજ્યું હતું, જેમાં પોલીસ તપાસમાં જોઈ ટ્રેનના ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં હોવાનું સામે આવ્યું હતું. વડોદરા શહેરના સયાજીબાગમાં શનિવારે સાંજે એક કરુણ ઘટના બનવા પામી હતી. વડોદરા શહેરના કમાટીબાગ ખાતે આનંદ પ્રમોદ માટે ચાલતી જોઈ ટ્રેનની અડફેટમાં આવી જતા જંબુસર ખાતે રહેતી 4 વર્ષની બાળકીનું કરુણ મોત નીપજતા ચકચાર મચી જવા પામી હતી. શહેરના કમાટીબાગ ખાતે મહાનગરપાલિકા હસ્તક ચાલતી જોઈ ટ્રેન અવારનવાર વિવાદોમાં ઘેરાય છે. અકસ્માતની જાણ સયાજીગંજ પોલીસને થતાં તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા, જ્યારે બીજી તરફ રાવપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યો હતો. જો કે પોલીસે જોઈ ટ્રેનના ચાલકની શોધખોળ હાથ ધરી હતી. જોઈ ટ્રેન દુર્ઘટના મામલામાં કમાટીબાગ જોઈ ટ્રેનના ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં હોવાનું સામે આવ્યું હતું. જોઈ ટ્રેનના ડ્રાઈવર અશ્વિન ડામોર પાસે પોલીસ તપાસમાં લાયસન્સ નહીં હોવાનું સામે આવ્યું હતું. જોઈ ટ્રેન ચલાવવા માટે લાયસન્સની જરૂર નહીં હોવાનું પાલિકાએ પોલીસને જણાવ્યું હતું. પોલીસે પાર્કમાં ટ્રેન ચલાવવા માટે લાયસન્સ જરૂરી છે કે કેમ તે અંગે આરટીઓ પાસેથી વિગતો મંગાવી છે, જેની આગળની તટસ્થ તપાસ કરી શકાય. Bureau report Himanshu Joshi, Lokmaitri news, Vadodara.
આપ ઘટના જોઈ રહ્યા છો અને શું પગલાં લેવા છે?
10 તારીખે શનિવારે 5:30 કલાકે સયાજીબાગ ગેટ નંબર 2 પાસે જોય ટ્રેન માં એક દીકરી 4 વર્ષની હતી, એ આવી જવાથી એનું મોત નીપજ્યું હતું અને એના માટે પોલીસ વિભાગ દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને હાલ ટ્રેન બંધ રાખવામાં આવેલી છે, બંધ કરાવવામાં આવેલી છે અને એનો ઇન્સ્યોરન્સ કવર કરવામાં કરેલો છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ કવર કરેલો છે, એટલે એને વળતર માટે પણ એની કાર્યવાહી એમને કુડલ કોર્પોરેશન જેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો એને કહેવામાં આવેલું છે ને એની કાર્યવાહી કરી રહી છે.
પાલિકા તરફથી નોટિસ વોટિસ આપવામાં આવી છે?
ના, હાલ તો આ રીતના એ છે, જે ઇન્વેસ્ટિગેશન અને એના ઓબ્ઝર્વેશનમાં આવશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું. હાલ તો એટલા માટે ટ્રેન બંધ રાખવામાં કરાવવામાં આવેલી છે.
સીસીટીવી બી લાગવામાં આવે છે પણ બંધ ના બંધ હાલતમાં જોવા.
એ એમને આઈઓ છે એ તપાસ કરી રહ્યા છે એટલે.
હા, આપણે જે શનિવારના દિવસે સાંજના ટાઈમે 5:15ની આસપાસ આપણી જે જોય ટ્રેન છે એ રાઉન્ડ ઉપર નીકળી હતી. તે સમયે કંઈક આપણે પાર્કિંગના ગેટથી આગળ પાર્કિંગ છે ટ્રેનનું, તેનાથી આગળ જતાં 2 નંબરના ફાટક પહેલાં આપણે એક બાળકી છે એ આપણું જે એન્જિન છે, એન્જિન અને કોચની વચ્ચે કંઈક આવી ગઈ હતી એવી પ્રાથમિક માહિતી મળેલ હતી અને ત્યારબાદ એનું અવસાન થયું છે એવી માહિતી અમને મળેલ હતી.
ટ્રેનની અંદર અને બહાર બંને બાજુ સીસીટીવી લાગેલા છે. આ સીસીટીવી થકી ફૂટેજ હાથ પર લાગ્યા છે? કોની બેદરકારી સામે આવી છે?
ના, એ બાબતનું હજુ હાથમાં નથી લાગ્યું, કારણ કે વાવાઝોડું જે હમણાં જ 5 તારીખના રોજ વાવાઝોડું આવેલું હતું, એના કારણે જે સીસીટીવીનું જે અમારું ઇન્વર્ટરને એ હતું એ શોર્ટ થઈ ગયું છે, જેના કારણે અમે એ રિપેરિંગમાં મોકલેલું હતું. એટલે એ રિપેરિંગમાંથી લગભગ હજુ 1-2 દિવસમાં આવશે, એટલે એવું છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.